એકલા જે લાભપાત્રની અહેરત કરવામાં આવ્યું છે માત્રમાં આજે નવા વર્ષમાં લાભ લાભપાચનમાં મગફળીનું મુરત કરવામાં આવ્યું છે અને ટોકન સિસ્ટમ ચાલુ કરાવી સોથી બસો વાન બસો વાન સોયાબીનના બસો વાન મગફળીને મંગાવી અને અન્ય અન્યજન્સી રૂટીન પ્રમાણે આ ખેડૂતો લઈને આવ્યા છે એની અરાજી ચાલુ કરી દીધેલી છે અને બપોર સુધીમાં બધાય માનની અરાજી થઈ અને

હવામાન હવામાન વિભાગમાં હું વિનંતી કરું છું કે માલ સુરક્ષિત રીતે ખરામાં તાલપતે ઢાકી અથવા તો તૈયાર હોય તો વાહન ભરી અને તાલપતે ઢાકી જેમ તમારો વારો આવે એમ યાદે લઈને આવવાની મારી સલાહ છે યાર્ડ પણ પલરવાર નહીં દેવું એનું હું ખેડૂતોને ખાતરી આપું છું